નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી આવે તે પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને આદિવાસી લોકોના પ્રશ્નો માટે હંમેશા લડતા, સુખ અને દુઃખના પ્રસંગોમાં દોડીને ઉપસ્થિત થનાર ચૈતરભાઈ વસાવા અને વનકર્મીના વિવાદને લઈને તેમના પત્ની અને આઠ સાથીદારો જેલમાં છે, ત્યારે પણ તેમને જનસમર્થન ઘણું મળી રહ્યું છે. અને જેલમાં જતા જતા પહેલા તેમણે કહ્યું હતું કે ભરૂચ સીટ પરથી લોકસભા ચૂંટણી લડવાના છે, ત્યારે તેમના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ તારીખે ગુજરાત આવી રહ્યા છે અને નેત્રંગથી આદિવાસી જનમેદની સંબોધશે. આ સભામાં વધુ લોકો ઉપસ્થિત રહે તે માટે આદિવાસી કાર્યકરોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આ સભામાં આદિવાસી કાર્યકરોએ લોકોને આહવાન કર્યું છે. તેમણે કહ્યું છે કે લગભગ નેત્રંગની સભામાં એક લાખથી વધારે લોકો ઉપસ્થિત રહેશે અને આ મોટા સમાચાર મળી રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે?